તો રામ રામ દાયરાને, જય દ્વારકાધીશ. તો આજ બપોરના પોરમાં અમે આવી ગયા છે આ લાઈનનું લઈને અહીંયા પાણેત કરવા. જુઓ તમે, અટાણે હું આ લાઈન લઈને જાઉં છું જ્યાં અમારું પાણેત ચાલે છે એ ઠેકાણે. તો ચાલો હું તમને જરાક દેખાડી દઉં કે કેવું મસ્ત મજાનું આ પાણેત કરીએ છીએ અહીંયા. તો ચાલો. જુઓ તમે, આજ અમે અહીંયા પાણી વાર્યું છે, હે. ને હા, ઓલી બાજુના ખેતરમાં તો અમારું પાણી ભરાઈ ગયું છે. હવે અમે આ બાજુ ચાલુ કર્યું છે. આ જુઓ તમે. ને મારા પપ્પા થોડીક થોડીક વારમાં અહીંયા ક્યારો ચેક કરવા આવે છે. ને એટલે આમ ક્યારાનું ધ્યાન રાખવું પડે. જુઓ તમે, આ ગાંડીનું અહીંયા પૂગી આવ્યું એટલી વારમાં. હે?
ચાલ.
હજી એક કટકો તો વા બાકી રહી ગયો, વા.
ઘરે.
ઘરે. પાછા આવે. ઘરે પડ્યો આપણા પેલા પ્રેમ પાસે. આજ હવારના પોરનું અમે અહીંયા ચાલુ કર્યું છે પાણી. જોકે આમ પેલા ઓલી બાજુના ખેતરમાં તો અમે વારી દીધું હતું પાણી. ને અટાણે અમે આ બાજુના ખેતરમાં પાણી વારીએ છીએ. આ જુઓ તમે, કેવું મસ્ત મજાનું પાણી વારીએ છીએ અમે. હવે તો મને લાગે 2-3 દીમાં વરસાદ આવી જાય તો સારું, નકર પછી સ્વાહા થઈ જાય અમારું. ને એક લાઇટ હવારના પોરની પત્તર ખાંડે, ઘડીક થઈ તો આવે, ઘડીક થઈ તો જાય. હવે આમાં મેળ કેમ કરવો અમારે, હે? તમે જ કયો હવે આમાં. તો ચાલો હવે ભાગીએ હવે અટાણે તો ઘરે. અટાણે તો ખબર નહીં ક્યાં સુધી પાણી પૂગ્યું હોય, અમને બહુ કંઈ જાજુ કંઈ ખબર નથી. વા ક્યારો ચેક કરવા જાય તો કંઈ ખબર પડે, હે. બાકી તો અમે અટાણે ભાગી નીકળ્યા છે હવે ઘરે. ને આ પછી જે દીનું વાવાઝોડું આવ્યું હતું એ પછીનો નજારો તો હવે આમ દેખાડવા જેવો નથી. હવે આમ ઉજળ લાગે છે, ઉજળ. હે, સાવ આમ ઉજળ લાગે છે, ઉજળ ઘર હાવ.
ને આ જવાના પરમાં હું મારા પગમાં કાંટા ખાઈને આવ્યો હું આ ઓલી બાજુના ખેતરમાં. ના હે જબરીના કાંટા, વાવાઝોડાના ઉડતા પડ્યા છે ત્યાં. તો ચાલો હવે આ પછી થોડીક પછી આવ્યું પાછા, અહીંયા જરાક નિરીક્ષણ કરો. તો ચાલો.
હા, અને પછી ઘરે આવીને આ થોડાક આ ન્યૂઝપેપર ભેગા કર્યા હે. આ જુઓ તમે, આ જૂના જૂના ન્યૂઝપેપર હે. હવે આમાં લખેલું કામ કામ હે એ મને નથી ખબર પડતી. આ ન્યૂઝવાળા કરે હું હે ગાંડીના હાવ? હે ભાઈ, ન્યૂઝવાળાને કંઈક સમજાવો કે હમું ન્યૂઝમાં નાખે. આ જુઓ તમે, આમાં વળી કાં અમે સાંભળી લઈએ હે. તો ચાલો આ ન્યૂઝપેપર બધા ભેગા કરી લઈએ આપણે. આમાં તો કંઈ આપણે કંઈ ઝાઝું કંઈ કંટાળવા જેવું કંઈ મગજ છે નહીં. તો ચાલો આ ન્યૂઝપેપર બધા ભેગા કરી લઈએ અમે, પછી મળીએ.
હા, તો હું હવે પાછો ભાગી નીકળું છું મારા પપ્પા પાસે. મારા પપ્પા જરાક અહીંયા નિરીક્ષણ કરવા આવ્યા છે કેટલું ભરાણું છે એટલું. તો ચાલો આપણે જરાક જોઈ આવીએ કેટલું ભરાણું આમ. ને વા અમે થોડાક અખબારો ભેગા કર્યા, ચાપા ભેગા કર્યા જૂના જમાનાના, જૂના જમાનાના નહીં, 2020, 21, 22ના. ને આ જો તમે, મારા પપ્પા અહીંયા આવ્યા છે, આ નાકું જોવા આવ્યા છે. કામ મરે નક્કી નહીં લાઈનું હાવ. આ આવા મોટા મગફળીમાં કંઈ દેખાય નહીં લાઈનું. જરાક જેટલું આડું અવળું ધ્યાન સટકું, ખોહાઈ જવાના નહીં છે. હાલો જરાક હું જરાક જોતો આવું ક્યાં કેટલું ભરાણું. એ પ્રમાણે જો પછી મારે કોક દી એકલાને આવું બધું કરવું પડે તો કંઈ વાંધો નહીં ને. એક આમાં હે ને ભરવો હોય બે ત્રણ ક્યારા પણ ભરાઈ જાય 10-15. આ જુઓ તમે, પાણી વા હાલે ને આયા સુધી પાણી પૂગી ગયું. તરા હું વાકું થઈ થઈને, કેમ કે આપણે અહીંયા પારી નથી બાંધેલી ને, જો કે આમાં તો પારી તો બાંધાય નહીં. પાણી તો આપણે ધાણા જીરું એ ફલાણા ઢીંકાના એ બધું વાવીએ તો આપણે પારી બાંધી શકીએ.
અટાણે જો આ છેડો અહીંયા પૂરો થયો.
ક્યાં પૂગ્યું, ક્યાં પાણી? ને આ મોટો ટ્રક જુઓ તમે, કેવડો મોટો ભરાઈને જાય. ખબર નહીં કેવાનો ટ્રક હોય. અને અમે આવ્યા છે અહીંયા પાણી જોવા. એ મોટા ભાવસાવીના લ્યો, એ વારી થોડો બિસાડો એકલો પૂગી હગે. જો આવ્યું, જો જો જો, દોસ્તાર બનવા આવે છે. આ જો તમે, આ જો તમે, આ તમે આના કાર્યક્રમ જો, કાર્યક્રમ આ જો તો આ રમતું કરે તી ગાંડીના હારા. ધ્યાન રાખજો, તમારું શૂટિંગ ઉતારું છું. રમતું કરે ગાંડીના. એ મારા પપ્પાએ લીધો પાણકો. મારા કો તો પાછો દેખાણો તો. હટ. આપણો કૂતરો હટાઈ જાય. આ ભાવસા વિનાનું મારે મોં ભાંગવું. માર. તો ચાલો આપણે મારે મારે આ રસ્તામાં ટ્રાફિક થઈ ગઈ છે, કેમ કે બીજા રસ્તા તો થઈ ગયા છે બંધ, નીકળે હવે આ બાજુના રસ્તેથી જ. ને આજુ વખતની ટ્રાફિક ભારે થઈ. તો ચાલો હવે અમે પાછા ભાગ્યા છે નાકું વારવા, કે હજી થોડુંક બાકી હોય. તો ચાલો હવે મળીએ હવે બીજે દિવસે જ. અટાણે તો કંઈ કામ હે નહીં આપણું કંઈ. એ તો આ મોં ભાંગે કોણ હે? આમ મારું મોઢું હમું નહીં, હવે મારું મોઢું હમું દેખાતું હવે. તો ચાલો હવે મળીએ હવે બીજે દિવસે.
રામ રામ દૈરાને, નવો દી ઉગી ગયો છે ને હું પાછો આવી ગયો છું મેદાનમાં. ના ભાઈ ના, જંગ લડવાને આ લાઈન લઈને આવ્યો છું ઓલી બાજુના ખેતરમાંથી. અટાણે કોક કોક આમ સાટાઈ પડે છે ને. હા, હમણાં 2-3 દી પછી સાતમ આઠમ આવીએ એટલે એની તૈયારી તમે કરીને જ રાખજો. થેપલા બેપલા જી કરવા હોય કરીને જ રાખજો, કેમ કે સાતમ આઠમ આવવાની છે હમણાં 2-3 દી પછી. તો આમ જરાક કરીને રાખજો ને.
ને અટાણે હું આ જરાક ક્યારો જોવા જાઉં છું. આ જુઓ તમે, ને આમાં એક તો ક્યારાનું યાર કંઈ ખબર નહીં ભાઈ. આ ઓલી પારી હોય તો હમો સીધે સીધો ક્યારો જાય, પણ ના, આમાં જરાય પારી હે નહીં. એટલે આ જુઓ તમે, એક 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 અડધો અડધો ક્યારો અડધો પીતો જાય હે.
તો હોય બી છે.
હવે આમાં મારે શું કહેવું હે, તમે જ વિચારો હે. હવે આ જુઓ તમે, અહીંયા એક ધ્યાન રાખીને હાલવું પડે, નકર પછી કાદુવાળા પગ થઈ જાય અલગથી. ને કેમ કે મેં ચંપલિયા પહેર્યા છે તો જરાક આમ મગફળીમાં ધ્યાન રાખવાનું આમ, કેમ કે આમાંય થોડા ઘણા વીસી કુસી હોય આમ.
આમાં ક્યાંક જાય, આમાં ક્યાંક.
એમાંય હાંજે તો હવે આમ બૂટ પહેરીને જ ક્યારો વારવા જવાનું, નકર પછી વીસી કુસી ગમે એ હોય બકો ભરી જાય આપણે. હા, હું કહું બકો ભરી જાય. ને અટાણે તો બાકી તા ને અટાણે મારા પપ્પાએ કીધું કે આમાં પાણી ક્યાંથી જાય છે એ જરાક જો. તે મેં વળી એમ કીધું કે થોડુંક આગળથી જાય છે પાણી. ને ભાવસાવીના હમણાં પસ્તામાં અહીંયા નવાઈ જાય તું હાવ થઈ જાય હાવ કાદુવાળો, ભરી મૂકી પોતે તો ભરી મૂકી, બીજાને ભરી મૂકી. ને મારા પપ્પા ઓલી બાજુના હેઠે જોવા જાય છે. તો હવે
તો પછી ચાલો હવે મળીએ હવે આપણે થોડીક વાર પછી. મારે તમારું દિમાગનું દહીં નથી કરવું છે, તો ચાલો હવે.
હા, ને પછી મારા બાપુએ કીધું છે કે તું હા કે હાલો આપણે તને જણા આ પાસેના ખેતરમાંથી આપણે થોડાક લાઈનું લેતા આવીએ, કેમ કે લાઈનું ઘટે છે ઓલી બાજુના ખેતરમાં. ને હા, અમારે ઘરે હવે થોડાક જેટલી લાઈનું વધી છે, બીજીને તો હાવ ભાંગે તૂટે પડી, હાવ વૈશમાંથી હાવ ગોખે ગોખા કાઢી લીધા હાવ. ને હવે તો અમારે લગભગ લાઈનનું તો ખબર નહીં હવે એનું તો હવે શું કરવું હોય હવે. તો પછી અટાણે તો અમે આ બાજુના ખેતરમાંથી આપણે લાઈનું લઈ ને આપણે ઓલી બાજુના ખેતરમાં આપણે રાખવાની છે, એ રાખીને પછી આપણે મળીએ જ. તો પછી ચાલો આ બધું અમે કામ તા કરતા આવીએ ને પછી મળીએ તમને. પછી જુઓ તમે કે હું તો અહીંયા પૂગી ગયો છે ને મારા બાપુ માંથી આવે છે લાઈનોના કટકા લઈને. તો હવે આજનો વીડિયો તો આપણે અહીં સમાપ્ત કરીએ ને આપણે ઝાઝો વીડિયો તો લાંબો કરવો હોય નહીં. તો હું તમને મળું છું હવે બીજા વિડીયોમાં. ત્યાં સુધીમાં લાઇક કરતા જાજો, શેર કરતા જાજો ને સબસ્ક્રાઈબ કરતા જાજો. રામ રામ દાયરાને, જય દ્વારકાધીશ.